દાદીનાની માએ ઘરમાં બરકત લાવવા માટેના ઉપાય જણાવ્યા છે. એક, ઘરમાં સવારના સમયે થોડીવાર ભજન જરૂર લગાવો. બે, પૂજા સવારે છ થી આઠ વાગ્યા વચ્ચે જમીન પર આસન બિછાવીને પૂર્વ કે ઉત્તર તરફ મુખ કરીને બેસી જવું જોઈએ. પૂજાનું આસન જુ કે કુશનું હોવું વધુ સારું છે. ત્રણ, આરતી, દીપ પૂજા, અગ્નિ જેવી પવિત્રતા દર્શાવતી વસ્તુઓને મોણથી ફૂંક મારીને નહીં, પરંતુ ભુજાથી કરવું. ચાર, મંદિરમાં ધૂપ, અગરબત્તી અને હવનકુંડની સામગ્રી દક્ષિણ પૂર્વમાં એટલે કે અગ્નિકોણમાં રાખવી. પાંચ, ઘરે ક્યારે ઝાડુને ઊભું રાખવું નહીં, તેને પગથી નહીં ટકાવી જોઈએ. ના લગાવશો અને એના ઉપરથી પસાર થશો નહીં, નહીં તો ઘરમાં પ્રસન્નતા ઘટી જાય છે. ઝાડુને હંમેશા છુપાઈ રાખો. પહેલી રોટીમાં ઘી અને ગુડ મિશ્રિત કરીને થોડું તોય ચોળેમાં ભાવ સજાવવાની જરૂર છે. પહેલી રોટી ગાય માટે કાઢો અને રોટીના ઉપર ઘી લગાવીને થોડું ગુડ રાખીને ગાયને ખવડાવો. આથી દેવતાઓ ખુશ થાય છે અને પિતૃઓએ પણ શાંતિ મળે છે. ઘરમાં ક્યારેય જાળા ન લાગવા દો, નહીં તો નસીબ અને કર્મ પર જાળા લાગવા લાગે છે અને અડચણ આવે છે. રસોડા અથવા ચોળાના પાસે જૂતા ચપ્પલ સાથે ન જાઓ અને તેમને ત્યાં ન રાખો. ખાવા સમયે કપડાં પહેરીને ખાવું જોઈએ નહીં, કેમ કે આથી પિતૃ દેવતા અને માતા લક્ષ્મી નારાજ થાય છે અને ઘરમાં કંગાળ, બરબાદી અને દારિદ્રતા આવી જાય છે. છ, બેડ પર બેસીને ક્યારે ખાવું નહીં, એ કરતા ખરાબ સપના આવે છે. સાત, જો કોઈ ઘેરથી બહાર શુભ કામ માટે જાય છે તો તરત જ ઝાડુ કે પોહું નહીં કરવું જોઈએ. આઠ, નહાતા સમયે એક પાયાથી બીજું પાયું રગડવાથી ગંભીર ગરીબી આવે છે. નવ, મહિનામાં કોઈ પણ શુક્રવારે ખીર બનાવીને ઘરના બધા સભ્યોને ખવડાવવી જોઈએ. દસ, ઘરમાં જૂતા ચપ્પલ ઉછળતા અથવા ઉલટા સીધા રાખવા જોઈએ નહીં, આથી ઘરમાં અશાંતિ ઊભી થાય છે. અગિયાર, કદી પણ આટાના હાથથી ખોરાક ન ખાવા જોઈએ, આથી ઘરમાં કંગાલી આવે છે. બાર, દવાઈઓને પોતાના સિરાનીએ રાખીને ન સૂઈએ, નહીં તો આખી જિંદગી દવાઈઓ સિરાની જ રહે છે. તેર, મંદિરથી પાછા આવતી વખતે કદી પણ ઘંટી ન વાગાડવી, શક્તિઓ નારાજ થઈ જાય છે. ચૌદ, જ્યારે માતાઓ બહેનો વોશરૂમમાં ન્હાવવા જાય છે ત્યારે તેઓ નહાતા સમયે પોતાના માથાના બિંદીને ત્યાંની દિવાલ પર ચિપકાવી દે છે, જેના કારણે ઘરમાં નકારાત્મકતા છાઈ જાય છે. પંદર, પાણીથી ભરેલું બળતણ શિખર પર રાખીને ન સૂઈએ, આથી મન પર અસર પડે છે, માનસિક રોગો થાય છે.
સોળ, સાંજના સમયે કદી પણ મુખ્ય દરવાજા પર ઊભા રહીને કે બેસીને ન રહેવું જોઈએ. સત્તર, મીઠું હંમેશા કાચના બાટલામાં બે લવિંગ નાખીને રાખવું જોઈએ, આથી ઘરે હંમેશા બરકત રહે છે. અઢાર, રસોડામાં માં અન્નપૂર્ણાની વસ્તી છે અને કહેવાય છે કે રાતે ભૂલથી પણ એક પણ જૂઠો બાટલો રસોડામાં નથી છોડવો જોઈએ. જે મહિલાઓ આવું કરે છે તે ઘરમાં કદી સુખ શાંતિ નથી આવતી. ઓગણીસ, પર્સ કે હેન્ડબેગ પાસે રાખીને સૂવું જોઈએ નહીં, આવું કરવાથી દારિદ્ર્ય આવે છે. વીસ, ઘડીને ન તો તકીએ નીચે રાખવું અને ન જ દિવાલે. ઘડીને બેડના સમક્ષ મૂકવા જોઈએ, આવું કરવાથી વ્યક્તિ તણાવમાં રહે છે. એકવીસ, સપ્તાહમાં એક વાર સેંથા નમકથી ઘરમાં પોચો જરૂર લગાવો, આથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. બાવીસ, જે ઘરમાં મહિલાએ પોતાના પતિ વિરુદ્ધ બોલી અને પરિવારનો માન ન રાખે તે ઘરમાં માતા લક્ષ્મીનો વસવાટ નથી થતો. ત્રેવીસ, બીજાના ઉપયોગ કરેલા કપડાં ઉધાર ન લેવા જોઈએ, આવું કરવાથી ભાગ્ય નબળું થાય છે અને શારીરિક સમસ્યાઓ ઊભી થાય છે. ચોવીસ, કોઈપણ પ્રકારનો તેલ સાથે રાખીને નહીં સૂવું જોઈએ, આવું કરવાથી કઠિનાઈ આવતી હોય છે. પચીસ, તાવાને ક્યારેય સામે નહીં રાખવું જોઈએ, હંમેશા છુપાવી રાખવું જોઈએ, આથી આપણો રાહુ ખરાબ થાય છે. છવ્વીસ, ગીતાનો પંદરમો અધ્યાય રોજ વાંચવાથી ઘરે સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. સત્યાવીસ, મહિલાઓએ સૂતા પહેલા પૂજા ઘરે પ્રણામ કરવો નહીં ભૂલતા. પ્રણામ કર્યા પછી પૂજા ઘરમાં પડદા જરૂર કરવો. જો તમને અમારી વિડિયો ગમી હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા માટે તમારો ખૂબ ઘણો આભાર.